પંચમહાલ પુરવઠા અધિકારી એચ. ટી. મકવાણાની અનાજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી. જિલ્લા પુરવઠા વિભાગે અતુલ શક્તિથી લોડિંગ રિક્ષામાંથી 22 કટ્ટા ફોર્ટિફાઈડ ચોખાનો સરકારી જથ્થો ઝડપ્યો. પંચમહાલના પુરવઠા અધિકારી એચ. ટી. મકવાણાએ અનાજ માફિયાઓ સામે કડક કાર્યવાહી કરી છે. જિલ્લા પુરવઠા વિભાગે 22 કટ્ટા ફોર્ટિફાઈડ ચોખાનો સરકારી જથ્થો લોડિંગ રિક્ષામાંથી ઝડપ્યો છે. તેમજ છબનપુર ગામમાં આવેલા એક ભંડારીથી સ્થાનિક સરપંચ લાભુભાઈના જણાવ્યા મુજબ 2.42 લાખ રૂપિયાનો ચોખાનો જથ્થો અને વાહન જપ્ત કરવામાં આવ્યા છે. વધુમાં 1689 કટ્ટા અનધિકૃત રીતે બિનહિસાબી રીતે સંગ્રહિત ચોખાનો જથ્થો 36.36 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. નિલેશ દરજી, ન્યૂઝ 9 ગુજરાતી, પંચમહાલ.
આજે સવારે 8 વાગે અમે ખાનગી રીતે તપાસ ફેરણીની અંદર નીકળેલા. તે દરમિયાન બામરોલી રોડ પર એક છોટા હાથી અનાજના કટ્ટા ભરીને જતા હતા. તેનો શંકાસ્પદ હાલતમાં જતા તેનો પીછો કરતા અડધો કિલોમીટર જેવો પીછો કરતા એક બે નામી પેઢીએ ઊભો રહેલ. ત્યાં જઈને તપાસ કરતા તેની અંદરથી સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે. આ સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે, 14 કટ્ટા છે એ બામરોલી રોડ પર આવેલ નીલમ ટ્રેડર્સમાંથી ભરેલા છે, તેમજ 8 કટ્ટા છે એ આ બે નામી પેઢીમાંથી ભરેલ છે. એમ કુલ 22 કટ્ટા સરકારી ફોર્ટિફાઈડ ચોખા મળેલા આવેલ છે, જેની કિંમત 42,900 રૂપિયા થાય છે અને છોટા હાથીની કિંમત 2 લાખ, એમ કરીને 2,42,900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ જે સરકારી ફોર્ટિફાઈડ ચોખા છે એ હાલ પ્રાથમિક તપાસમાં એવું ખુલ્યું છે કે પોપટપુરા છબનપુર ખાતે કોઈ ભંડારો રાખેલો છે, ત્યાં સરપંચ લાભુભાઈના કહેવાથી ત્યાં લઈને જતા હતા, એટલું હાલ પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે. આ જથ્થાને જપ્ત કરી અને જે નીલમ ટ્રેડર છે તે અને બે નામી પેઢી છે એ બંનેને હાલ સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે, તેમજ જે અંદર સંડોવાયેલા છે તેઓની સામે પણ કાર્યવાહી હાથ ધરેલ છે.